ભાઈ નીકળ્યા હવે પોલો ફોરેસ્ટ થી વચ્ચે. હવે રમેશજી લઈ જઈ મહાદેવના દર્શન કરવા અને પછી ઈથી ઈડરગઢ. મોજ ભાઈ, વરસાદ ચાલુ. હવે વળવાનું આવ્યું વીરેશ્વર. વીરેશ્વર મહાદેવ જવાના છીએ ભાઈ અમે. ગેંગ બધી વળી છે આ બાજુ. જય હો, હર હર મહાદેવ. મસ્ત નેચરના સાનિધ્યમાં મહાદેવના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. જય હો. બાઇક પાર્ક કરી દીધો અને પહોંચી ગયા છીએ. મારો રૂમાલ પેલા હુકવવા દે ભૂલી તું. મિલાન તાર ભાઈ બંધ આવ્યો હમણાં. હાલ તો પોલોમાં તો પેલો ને એનો ભાઈ બંધ અરે કઈ આવો ભાઈ બંધ.
આવું ભાઈ બેન.
હું આ મિલન ખાવાનું.
રમેશભાઈ ખબર યાર. કોક તો હશે જ હાર્યો.
વીરેશ્વર મહાદેવનું આપનું સ્વાગત છે. મહાદેવના સાનિધ્યમાં મસ્ત નજારો ભાઈ. હર હર મહાદેવ. એક પછી એક મિત્રો દર્શન કરવા તરફ જઈ રહ્યા છે વીરેશ્વર મહાદેવના. ઓબાવાળા હનુમાનજી, જય હો. વિશાળ આબાની નીચે ઓબાવાળા હનુમાનજીનું મસ્ત મંદિર આવેલું ભાઈ વીરેશ્વર મહાદેવની જોડે. જય શ્રી રામ. અમારી સમાજ પોળો પટ્ટા સત્સંગ મોલમાં મોજ જમાઈએ ભાઈ. મસ્ત દર્શન કર્યા. હવે નીકળીશું ભાઈ ઈડરગઢ જવા. મોજીલાઓ બધા દર્શન કરીને આવી ગયા ભાઈ. તો ગંગા તરફ જવાનો રસ્તો ભાઈ, પાછળ ઝરણું પણ છે નાનું એવું. મોજીલાઓ આવી ગયા ભાઈ બંધ, પૂરીના ભાઈબંધો. વીરેશ્વરથી હવે ઈડરગઢ જઈશું. આ રમેશજીની મોજ તો જુઓ. ગઢ બે કિલોમીટર પાછલા રસ્તેથી જઈએ છીએ. આગળ ટ્રાફિકનો રસ્તો બંધ છે. અહીંયાથી ઈડરગઢ તરફ ઉપર જઈશું ભાઈ. આવી ગયા આવીએ ઉપર ભાઈ, પાર્કિંગ કરી દઈશું. તમે જો પાર્કિંગ કરી દો. પાર્કિંગ કરી દીધું અને હવે અંદર જઈએ. આ બાજુ ચાલીને જઈ રહ્યા છીએ. જૈન દેરાસર બધા ગેંગ પાછળ ભાઈ અમારી મિલનભાઈની. ઈડરગઢના રૂઠી રાણીયાના માળિયા ઉપર ચડી ગયેલા લોકો જુઓ ખાલી. આ હે પોણીમ થઈને આયા અરે ગેંગ આખી ઉપર ચડી આવી છે ભાઈ. આ તારી ના ગેંગ આ બારોબાર આયા. રમેશજી તમે પંચમુખી મહાદેવનું મંદિર ભાઈ. ઈડરગઢમાં જેટલી વાર ચડી એટલી વાર માસી લીંબુ પાણી પી, આજે પણ પીશું. મસ્ત લીંબુ પાણી માસીનું પીશું ભાઈ. રમેશજી આ ઓયથી ચડવાનું ભાઈ ઉપર. એ બનાવજો માસી, લઈ લો બે અને એક ત્રણ બનાવજો. પાછલા રસ્તાથી આ આવીએ એટલે ઈડર સિટીનો નજારો તમને અને રાજમહેલનો નજારો બતાવી દઉં. જો એ આ રાજમહેલ અને ઈડર સિટી. ઈડરગઢમાં જો આ પથ્થરના અંદર હે પક્ષી એ બનાવ્યું મસ્ત માળું જોવો છે ને બેઠું ને એનું બચ્ચું. જૈન મંદિરમાં થઈને નીકળ્યા ભાઈ હવે ચાલીને ઘેર જવા માટે. હા, જય વીરુની જોડી જોવા ખાલી. હા
ગામને દેખ્યો.